નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં વાત કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસના સર્વેની લિસ્ટમાં તમારું નામ જુઓ એમના વિશે. જી હા મિત્રો, તમારા ગામમાં મકાન સર્વે બે હજાર પચીસનું એપ્રિલ મહિનાનું નવું લિસ્ટ સરકાર દ્વારા જારી કરવામાં આવ્યું છે. તમારું નામ છે કે નહીં એમની સંપૂર્ણ માહિતી મિત્રો વિડીયોના માધ્યમથી આજે આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. સૌપ્રથમ તો મિત્રો, તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે અને તેમના સર્ચ બોક્સની અંદર મિત્રો તમારે લખવાનું છે P M A Y G N I C dot in. આ મિત્રો તમારે સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે ફર્સ્ટ ઓપ્શન રહેલું છે જેમનું નામ છે P M A Y G N I C dot in. એમનું પર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. એમનું પર મિત્રો ક્લિક કરીશું એટલે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું એક નવું પેજ તમારી ડિસ્પ્લેની સામે ઓપન થઈ જશે. મિત્રો, આ પ્રધાનમંત્રી આવાસ યોજનાની સંપૂર્ણ વિગતવાર માહિતી અહીંયાથી આપને મળી રહેશે. મિત્રો, ત્યાંથી તમારે આવાસ સોફ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. આવાસ સોફ્ટ ઉપર ક્લિક કરશો એટલે રિપોર્ટ સેકન્ડ ઓપ્શન રહેલું છે, એમના ઉપર મિત્રો તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એમના ઉપર ક્લિક કરશો એટલે નવું પેજ ખુલીને આવી જશે, જેમાં સોશિયલ ઓડિટ રિપોર્ટ, જેમાં મિત્રો બેનિફિશિયરી ડિટેલ ફોર વેરિફિકેશન, એમની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર ક્લિક કરશો એટલે પાછું એક નવું પેજ ખુલીને આવી જશે. અહીંયા મિત્રો માગેલી માહિતી તમારે ફિલઅપ કરવાની રહેશે. અહીંયાથી મિત્રો તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયાથી તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. હાલ મિત્રો આપણે એક્ઝામ્પલ તરીકે કોઈપણ જિલ્લો સિલેક્ટ કરી લેશું. ત્યાર પછી મિત્રો જિલ્લાનો કોઈ પણ એક તાલુકો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. તાલુકો સિલેક્ટ કર્યા બાદ તમારે અહીંયાથી જે તાલુકા વાઇઝ જેટલા ગામ આવતો હોય તે તમારી સામે દેખાડી દેશે. એમાંથી મિત્રો તમારે કોઈ પણ એક ગામ સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયાથી તમારે કયા વર્ષમાં સર્વે હાથ ધરવામાં આવેલું હતું, કયા વર્ષનું સર્વે રિપોર્ટ જોવા માગો છો તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. એ સિલેક્ટ કર્યા બાદ મિત્રો તમારે એક નવું ઓપ્શન દેખાડશે, જેમાં આવાસ ગુજરાતમાં જેટલી આવાસ યોજનાઓ ચાલી રહી છે એમની સંપૂર્ણ નામ તમારી સામે દેખાડશે. એમાંથી મિત્રો આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની લિસ્ટ જોવાની છે તો તે સિલેક્ટ કરી લેવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, અહીંયા એક આન્સર દેવાનો હોય છે, જે કેપ્ચા કોડની અંદર જે ખરો આન્સર દઈ અને મિત્રો, તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તે સબમિટ બટન છે, તેમની ઉપર આપણે ક્લિક કરીશું. સબમિટ બટન ઉપર ક્લિક કર્યાની સાથે મિત્રો, તમારી સામે કંઈક આવું નવું લિસ્ટ ખુલીને આવી જશે, જેમાં ડાઉનલોડ પીડીએફ ઘણા બધા ઓપ્શનો રહેલા છે. અહીંયાથી જે જે અરજદારોને બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત લાભ મળ્યો છે તેમની લિસ્ટ તમારી સામે દેખાડેલી છે. અહીંયાથી મિત્રો, આપણે પીડીએફ ડાઉનલોડ કરી લેશું. પીડીએફ ડાઉનલોડ કરી અને તેમને ઓપન કરીશું એટલે ઓપન કર્યાની સાથે મિત્રો, અમારા ગામમાં કેટલા અરજદારોએ લાભ લીધેલો છે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત, તેમની કેટલી રાશિ તેમના બેંક એકાઉન્ટની અંદર જમા કરવામાં આવેલી છે, એમની સંપૂર્ણ માહિતી તમારી સામે દેખાડી દેશે. તો મિત્રો, બસ આ જ હતી પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસના સર્વેની લિસ્ટની સંપૂર્ણ માહિતી.